સોનાક્ષી સિન્હા ત્રેવીસ જૂને ઝહીર ઇકબાલ સાથે લગ્ન કરશે, શિલ્પા શેટ્ટીની રેસ્ટોરન્ટમાં થશે સેલિબ્રેશન, ફક્ત પરિવારના સભ્યો અને નજીકના મિત્રો જ હાજરી આપશે. બોલિવૂડ એક્ટ્રેસ સોનાક્ષી સિન્હા તેના પાર્ટનર અને બોલિવૂડ એક્ટર ઝહીર ઇકબાલ સાથે ત્રેવીસ જૂને મુંબઈમાં લગ્ન કરવા જઈ રહી છે. ઇન્ડિયા ટુડેના અહેવાલ મુજબ, આ લગ્નમાં ફક્ત કપલના પરિવારના સભ્યો અને નજીકના મિત્રો જ હાજરી આપશે. આ સિવાય સોનાક્ષીની તાજેતરમાં રિલીઝ થયેલી વેબ સિરીઝ હીરામંડીની સ્ટાર કાસ્ટને પણ આ લગ્નમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. સોનાક્ષી અને ઝહીર લાંબા સમયથી એકબીજાને ડેટ કરી રહ્યા છે. જો કે અત્યાર સુધી બંને આ અંગે ખુલીને વાત કરી નથી કે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. બંનેની સોશિયલ મીડિયા પોસ્ટ તેમના બોન્ડને જાહેર કરે છે.